અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. સુપ્રભાતમ. આજનો મંત્ર ચારિત્ર્ય. પૂજ્ય બાપજીએ આપણને ચારિત્ર્ય વિશે, that means character, એ વિષય ઉપર અવધૂતી આનંદના માધ્યમથી ઘણી બધી રેડ સિગ્નલ્સ આપેલી છે. એ રેડ સિગ્નલ્સ નો અર્થ એ છે કે જીવનમાં ચારિત્રનું કેટલું બધું મહત્વ છે. બાપજી અવધૂતી આનંદના એક પદમાં લખે છે કે શીલ વર્મ સુદૃઢ કરી લે, અનાસક્તિ સુર સાજ સજી લે, દત્ત દિગંબર મન સુમરી લે, પુણ્ય પંથ પાથેય ભરી લે, દત્ત દિગંબર. બાપજી કહે છે કે અધ્યાત્મના માર્ગમાં પણ શીલ એટલે કેરેક્ટર, ચારિત્ર એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. જેમ બેંકમાં મૂકેલી મૂડી વ્યાજ આપે છે, એમ આ માનવ શરીરની અંદર જો ચારિત્ર ન હોય તો એ મૂડી વગરનું જીવન છે. બીજા એક અવધૂતી આનંદના પદમાં બાપજી કહે છે કે તનુવર્મ શીલનું દ્રઢ ધરી, ઉર્મીની હેઠે જાય ફરી, દેખે મુક્તા રંગ હરી મન મર જીવા, છે મોતી અમૂલખ એક અંતર સાગરે. બાપજીએ બહુ જ રેડ સિગ્નલ્સ આપી છે કે જુઓ, તમે ચારિત્ર વગરના હશો, જો તમારું કેરેક્ટર ક્લીન નહીં હોય તો આ ભવસાગર તરવામાં અચૂક તમને મુશ્કેલીઓ પડશે. અંગ્રેજીમાં કહે છે ને કે when health is lost, nothing is lost, when wealth is lost, nothing is lost, but when your character is lost, everything will be lost. તો બાપજી આ જ વસ્તુ જ્યારે સ્વામી મહારાજ રચિત ફટકાનું ગુજરાતી કરે છે મરાઠીમાંથી, ત્યારે પણ લખે છે કે કામાધીન થઈને હીન થઈ કુળ અને શીલને ડુબાડીશ ના. આ શીલ શબ્દ પર બાપજીએ બહુ જ ભાર મૂક્યો છે. જ્યારે અવધૂતી આનંદની અંદર બારાખડીને ગરબી ઢાળમાં લખી બાપજીએ, ગુજરાતી બારાખડીને, ત્યારે પણ બાપજીએ લખ્યું કે સત્ય તણી સાડી સખીરી સજી, શિયળ ચણિયો અંદર ઓપે આપજો, રાખ સત્ય તલવાર શીલની ઢાલ તું, મારી મનમાં તંગ વેગથી દોડજો. તો શીલ શબ્દને બાપજીએ બહુ જ ફોકસમાં રાખીને અવધૂતી આનંદની અંદર આપણને સમજાવ્યું છે કે શીલને કેવી રીતે બચાવવું. તો એ ભલે ને આ સંસાર સાગર હોય કે અધ્યાત્મ, એની અંદર અધ્યાત્મનો માર્ગ હોય કે પછી જાહેર જીવન હોય, જ્યાં શીલ નથી, જ્યાં ચારિત્ર નથી, જ્યાં કેરેક્ટર નથી, ત્યાં કશું જ નથી. તો શીલ શબ્દના અર્થને આપણે ગહનતાથી સમજવાની જરૂર છે. બાપજી કહે છે ને કે પિતા પુત્રને નવગણે ન ગણે સ્ત્રી ભરથાર, વિધવા શીલ ત્યજી ભમે થયો લુપ્ત આચાર. કે એકલો આચાર કઈ સ્ત્રીઓ માટે શીલ નથી મૂક્યો, પુરુષો માટે પણ શીલ શબ્દ એટલો જ અગત્યનો છે. તો જ્યાં શીલ નથી ત્યાં સર્વત્ર અંધકાર છે. માટે આપણે જ્યાં ક્યાં પણ હોઈએ, પણ જો શીલ વગરના હોઈએ તો પરમાત્માને તો નથી જ ગમતા અને આ સંસાર ચક્રમાં પણ આપણે ગોથા જ ખાઈએ છીએ. માટે આ જે રેડ સિગ્નલ્સ બાપજી અવધૂતી આનંદમાં આપી છે, એ રેડ સિગ્નલ્સને આપણે પોતાના જીવનમાં ઉતારી અને એને આપણે આત્મસાત કરવાનો પ્રયત્ન કરીએ એવી અભિલાષા સેવું છું. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.